નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. આજકાલ ગુજરાતની પ્રજાને સલામતી માટે જે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જે કાર્ય કર્યું છે અને જે 100 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે કે આવા ગુનેગારો, તડીપારો તેમજ અન્ય ગુનાખોરીમાં સંડોવાયેલા ઈસમો સામે પગલાં ભરવા અને તેમની ઇમારતો અને ગેરકાયદેસર કબજા કરેલા મકાનોને તોડી પાડવા વગેરેની જે જાહેરાત કરી છે, તેનાથી ગુજરાતની પ્રજા ખરેખર સુરક્ષિત બની ગઈ છે. આવી જ રીતે આરોગ્ય મંત્રીએ પણ આરોગ્ય વિભાગ દરમિયાન આરોગ્યમાં પણ એવી જ સૂચનાઓ આપી દેવી જોઈએ કે 100 દિવસમાં કેટલા કાયદેસર હોસ્પિટલો છે અને કેટલી ગેરકાયદેસર હોસ્પિટલો છે અને કેવી રીતે ચાર્જ વસૂલાય છે, કેવી રીતે આઈસીયુ ખોલાય છે અને કયા પ્રકારના ડૉક્ટરો એ આઈસીયુમાં 24 કલાક હાજર રહેતા હોય છે, તેના નિયમો અનુસાર તેમની ખરેખર યાદી બનાવવી જરૂરી છે. તો આજના સમયમાં આરોગ્ય સેવા એ જ પવિત્ર વ્યવસાય હોવા છતાં અનેક ખાનગી હોસ્પિટલો અને તબીબો દ્વારા તે ધંધા તરીકે ચલાવાય છે. ગરીબ અને અનભઠ લોકો માટે ખાનગી હોસ્પિટલો એક શોષણ યંત્ર બની ગઈ છે, જ્યાં બીમારીથી વધુ ચિંતા ખર્ચની થતી હોય છે. દર્દીઓને ઈચ્છા વિરુદ્ધ આઈસીયુમાં દાખલ કરવાના આક્ષેપ બનાસકાંઠાના પાલનપુર વિસ્તારોમાં થતા હોય છે. ખાનગી હોસ્પિટલો પર એવો આક્ષેપ થાય છે કે દર્દીઓને ઈચ્છા વિરુદ્ધ આઈસીયુમાં દાખલ કરી દેવામાં આવે છે. દર્દીની તબિયત નાજુક હોય કે ન હોય, મોટા ખર્ચ માટે આ પ્રકારના તબીબી નિર્ણય લેવામાં આવે છે. જો એમ્બ્યુલન્સ અને ડોક્ટરોની કોલ ડિટેલ ચકાસવામાં આવે તો અનેક અનૈતિક કૌભાંડો બહાર આવી શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ડોક્ટરો અને એમ્બ્યુલન્સના ચાલકોનું ગઠજોડ. આરોગ્ય જગતમાં ડોક્ટરો અને ખાનગી એમ્બ્યુલન્સ વચ્ચે ગઠજોડની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. એક તરફ દર્દીઓને ઇમરજન્સી દર્શાવીને મોંઘા ખર્ચ માટે દબાણ લવાય છે, તો બીજી તરફ દર્દી અને તેના સગાને વધુ સારવાર માટે મજબૂર કરવામાં આવે છે. રાજસ્થાન અને અન્ય રાજ્યોમાંથી ગુજરાતમાં આવતા દર્દીઓને વધુ લૂંટવામાં આવે છે, જે ગંભીર મુદ્દો છે. આરોગ્ય વિભાગે કડક પગલાં લેવાની જરૂર. દરેક ખાનગી હોસ્પિટલમાં ચાર્જ યાદી કરવી જરૂરી છે, જેથી દર્દીઓને અને તેમના પરિવારજનોને ખર્ચ અંગે પૂર્વ માહિતી મળે. આઈસીયુમાં દાખલ કરવા માટે ચોક્કસ ગાઈડલાઈન હોવી જોઈએ, જેથી ફક્ત જરૂરી દર્દીઓને જ આઈસીયુમાં દાખલ કરી શકાય. એમ્બ્યુલન્સ અને ખાનગી હોસ્પિટલ વચ્ચેની ગઠજોડની તપાસ થવી જોઈએ અને કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ. દર્દીઓ પાસેથી લેવામાં આવતા બિલનું ઓડિટિંગ થવું જોઈએ, જેથી અનિયમિતો ઝડપાઈ શકે. આ સમસ્યાઓ સામાન્ય નાગરિક અને ગરીબ વંચિત વર્ગ માટે ગંભીર. તબીબી વ્યવસાયને પવિત્ર રાખવા માટે આરોગ્ય વિભાગે અને સરકારે કડક પગલાં લેવાની તાતી જરૂર છે.